રાજકોટ ટીઆરપી અગ્નિકામાં પરિવારના સ્વજનો બાળકો મહિલાઓ જે અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ છે આ ઘટનાને ગુજરાત આખામાં સમગ્ર ઘેરા પડઘા પડેલ છે આ અનુસંધાન ઉપલેટા સમસ્ત ગામ વતી આજે મામલતદાર એક આવેદન પત્ર આપવામાં આવેલ છે એમાં જણાવવામાં આવેલ કે આ ઘટનાના તમામ અધિકારીઓ ને એફઆરઆઈ થાય અને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે આ ઘટના ગુજરાતમાં તન ચાર બનેલી છે આવી હજી કોઈ સ્પષ્ટ મળેલ નથી તો આ ઘટનાને ધ્યાને લઈ તમામ અધિકારીઓ સામે કડક માં કડક પગલાં લઈએ અને ગુજરાત સરકાર તમામ જગ્યાએ ગેમ ઝોનમાં કડક ચેકિંગ કરી અને વ્યવસ્થિત રીતે એમાં અમલવારી કરાવે એવી અમારી ઉપલેટા શહેરની ગામજનોની માંગ છે તાજેતરમાં રાજકોટ ગેમ ઝોનમાં બનેલા બનાવમાં અઠાવીસ થી ત્રીસ લોકોનો ભોગ લેવાનો તેમની દુઃખદ નોંધ ઉપલેટા શહેરના તમામ સમાજે લીધી છે અને એમના ભાગરૂપે આજે ઉપલેટા લવાણામાં મહાજન કડવા પટેલ સમાજ ચેમ્બરના આગેવાનો લેવા પટેલ સમાજના આગેવાનો આહિર સમાજના આગેવાનોએ સાથે મળી અને ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને આ બનાવમાં જે કોઈ પણ સંડોવાયો છે એની સામે કડકમાં કડક પગલાં લેવા અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે જાગૃત રહી અને જ્યાં જ્યાં જરૂરિયાત હોય તે મુજબની સાધન સંપન્ન ઊભા કરવાની માગણી કરેલ છે અને આ બનાવમાં જો પોલીસ પાસે કે અન્ય અધિકારીઓ પાસે તપાસ રહેશે